લોકસભાની ચૂંટણીને લઈને આ સૌથી મોટા સમાચાર Gujarat First પર આવી રહ્યા છે. રોહન ગુપ્તાએ ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી છે. રોહન ગુપ્તાએ કેસરીયો ધારણ કર્યો છે. કોંગ્રેસના પૂર્વ નેતા રોહન ગુપ્તાએ કેસરિયા કર્યા છે. દિલ્હી ભારતીય જનતા પાર્ટીના મુખ્યાલય ખાતે રોહન ગુપ્તા એ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. રોહન ગુપ્તાએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો. સાથે જ જે સનાતન અને રામ મંદિરને લઈને કોંગ્રેસ પર પણ રોહન ગુપ્તા વરસ્યા. રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું, ઉમેદવાર તરીકે પણ લડવાની ના પાડી દીધી હતી અને હવે રોહન ગુપ્તા એ ટૂંકા વિરામ બાદ આખરે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. રાષ્ટ્રીય પ્રવક્તા રહી ચૂક્યા છે રોહન ગુપ્તા. ફરી બઝર વાગ્યું છે અને આ સમાચાર રાજનીતિને લઈને ભાજપમાં જોડાયા બાદ રોહન ગુપ્તા Gujarat First પર એક્સક્લુઝિવ જોડાયા છે. રોહન ગુપ્તા Gujarat First પર એક્સક્લુઝિવ જોડાયા છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ. રોહનભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
ધન્યવાદ કિશનભાઈ.
રોહનભાઈ, કેવું લાગે છે આ તમે ખેસ પહેર્યો હું જોઈ શકું છું, તો આ ખેસ સાથે કેવું લાગે છે? પેલા પણ ખેસ હતો પરંતુ હવે કલરો બદલાઈ ગયા છે, એટલે નવા ખેસ સાથે કેવું લાગે છે રોહન ગુપ્તાને?
નવા ખેસ સાથે, કારણ કે 15 વર્ષ સુધી જ્યારે એક ઘરમાં આપણે સેવા આપી હોય અને આજે તેમ તમે 15 વર્ષ પછી દુઃખી મને કોઈ ઘર છોડો અને નવા ઘરમાં જાઓ તો ક્યાંક આશાઓ પણ છે, ક્યાંક દિલમાં દુઃખ પણ છે, એટલે મિક્સ ફિલિંગ છે.
હા, હમ હમ હમ
પણ ક્યાંક ને ક્યાંક આત્મસન્માનની વાત આવે કિશનભાઈ, ત્યારે લાઈફમાં અમુક નિર્ણયો તમારે લેવા પડે છે.
હમ
અને આપ મને નજીકથી જાણો છો કે ક્યારે દિલથી જે લેવાય છે નિર્ણય, મારા એ જ નિર્ણય હોય છે.
બિલકુલ.
મારામાં કોઈ કપટ કે એવી કોઈ વાત હોતી નથી, એટલે મિક્સ ફિલિંગ છે અને આત્મસન્માન માટે આ નિર્ણય લીધેલો છે.
અચ્છા, હજુ પણ મિક્સ ફિલિંગ ખરી ખેસ પહેરી લીધા બાદ પણ?
મિક્સ ફિલિંગ એટલે ના, એટલે મિક્સ ફિલિંગ એટલે 15 વર્ષ તમે ક્યાંક કામ કરેલું હોય એટલે ઇઝી નથી હોતું એ ડિસિઝન.
હમ
તમે સમજો કે મારે કોઈ લાલચ હોય કે મારે કોઈ ડર હોય, ક્યાંક ને ક્યાંક આત્મસન્માનને જે ઠેસ પહોંચી ત્યારે માણસ લેતો હોય તો એ આવે.
બિલકુલ.
પણ હવે નવી ઇનિંગ શરૂઆત કરી રહ્યા છે, જે આશા સાથે આગળ 2047નું જે વિઝન છે એમાં જે પણ મને સેવા કરવાનો મોકો આપવામાં આવશે એ વિઝન સાથે જોડાયું છું. યુવા છું, ક્યાંક ને ક્યાંક દેશ માટે કંઈક કરવું છે, એટલે જે પણ મોકો મળશે, તક મળશે એ પ્રમાણે સેવા કરશું.
રોહનભાઈ, કઈ એવી વાત કે જે વાતથી એમ દિલ ભરાઈ આવ્યું કે ના, હવે મારે કોંગ્રેસમાં નથી રહેવું? કઈ એવી વાત કે જે વાતે, કારણ કે 40 વર્ષથી આ ગુપ્તા પરિવાર કોંગ્રેસ સાથે જોડાયેલો હતો, તમારા પિતા, તમે ઘણી રાતોના ઉજાગરા પછી આ નિર્ણય લીધો હશે, કઈ એક એવી વાત હતી કે જે દિલ દુખાવી ગઈ?
કિશનભાઈ, તમે જાણો છો કે આખી આજે પ્રક્રિયા બની, તમે એના આખી પ્રક્રિયા તમે પોતે પણ જોઈ છે કે જે પ્રકારે આપ સૌ જાણે છે કે અમદાવાદ પૂર્વની સીટ એક ટફ સીટ હતી અને જ્યારે પાર્ટીએ મને આદેશ કર્યો કે રોહનભાઈ તમારે લડવાનું છે, આપણે સૌ જાણતા હતા અઘરી સીટ હતી, પણ મેં એનો સહર્ષ સ્વીકાર કર્યો અને ક્યાંક ને ક્યાંક ઈચ્છા હતી કે આ વખતે એક સરસ ચૂંટણી લડવી છે અને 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 ગુજરાત રાજ્યમાં એક નવું જોમ ઊભું થાય, યુવાઓ કાર્યકર્તાઓમાં આગળ એક મેસેજ જાય કે હા ભલે હાર જીત તો એક અલગ વાત છે, પણ એક સારી ચૂંટણી લડ્યા એ પ્રકારનો મેસેજ આપવાનું હતું. 12 તારીખે મારી ચૂંટણીનું ડિક્લેર થયું. 14-15 તારીખ સુધી તમામ પ્રકારનું આયોજન કરીને મધ્યસ્થના ઓપનિંગની વાત લઈને બધું જ હતું. પણ આપ જાણો છો એમ ક્યાંક ને ક્યાંક મારા પિતા, એમની હેલ્થ નાજુક જ હતી, 15 વર્ષ પહેલાં એમને બાયપાસ થયેલું, તો એમની ઈચ્છા નહોતી કે હું આ ચૂંટણી લડું. ગમે તે રીતે એમને કન્વિન્સ કર્યા, પાર્ટીના આદેશનો સ્વીકાર કર્યો. 5-7 દિવસ સુધી 12 તારીખે ચૂંટણી ડિક્લેર થઈ અને 2 કે 3 દિવસમાં ફાધરને એડમિટ કરવા પડ્યા. ક્યાંક ને ક્યાંક એમની જોડે એક સંઘર્ષ ચાલુ હતો કે ના મારે આ વખતે લડવું છે અને કંઈક એક બતાવવું છે કે આ રીતે સારી ચૂંટણી લડી શકાય, જેથી આવનારા સમયમાં તે પાર્ટીના કાર્યકર્તાઓમાં જોશ આવે. ક્યાંક એવું બન્યું કે હું એમને કન્વિન્સ નહીં કરી શક્યો અને એમણે જ્યારે હું સભામાં જ હતો ત્યારે એમનું રાજીનામું મને વોટ્સએપ પર આવ્યું અને જેવું વોટ્સએપ પર આવ્યું મેં એમને વાત કરી કે પપ્પા આ રીતે ના હોય, મારી ઈચ્છા છે, તમે પ્લીઝ મને આ વખતે એક મોકો આપો.
જી
અને ક્યાંક બોલવાનું વધારે થયું ને મને મેસેજ આવ્યા કે ત્યાં બેભાન થઈ ગયા, ઇમરજન્સીમાં એમને ઝાયડસમાં શિફ્ટ કર્યા ત્યારે એમનું હાર્ટ પમ્પિંગ માત્ર 25 જેટલું જ હતું. અને ત્યાં મારો આખું પરિવાર ઊભો હતો અને પરિવારનું એક જ હતું. પ્રિસ્ક્રિપ્શનની પાછળ મેં કિશનભાઈ ગુજરાતીમાં 4 લીટી લખીને એ પહેલાં પ્રદેશ પ્રમુખશ્રીને મેસેજથી જાણ પણ કરી કે સોરી, મારે આ નિર્ણય લેવો પડે છે, મારે પરિવાર છે, જો મારા પિતાને દિવસે કંઈક થઈ જાત તો મારી જાતને મારું મોઢું આખી જિંદગી ના બતાવી શકત કિશનભાઈ. એટલે મજબૂરીમાં એ સ્ટેપ લીધું બધા. અને તરત બીજા દિવસે તમને ખબર છે પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે જે પણ પાર્ટી જેને પણ ટિકિટ આપશે એને હું તન મન ધનથી હું એની સામે હું જોડે ઊભો રહીશ. અને મારે ખોટું કરવું તો મારે આ કામ કંઈ 4 કે 5 દિવસમાં કરવાની જરૂર નથી, એ પછી પણ 40 દિવસ બચેલા હતા.
બિલકુલ, યસ.
ત્યારબાદ મારા પિતા કોન્સ્ટન્ટ હોસ્પિટલ રહ્યા, એમને સમજાવવાનો પ્રયાસ કર્યો કે નહીં પપ્પા પ્લીઝ આ વખતે એક મને મોકો આપો. ક્યાંક ને ક્યાંક એમને રોજ રોજ આપણા કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ પણ એમાં સમર્થન આપ્યું કે આપણે કરવું જોઈએ. ત્યારે હું તમને 21 તારીખે રાતની વાત કરું છું કે જે પાર્ટીના જેના નામમાં રામ છે એવી વ્યક્તિએ મારા અગેન્સ્ટમાં એક ષડયંત્ર કે રોહન ગુપ્તા હાથે કરીને કરેલું છે. જ્યારે મારા પિતા હોસ્પિટલમાં હતા કિશનભાઈ, હું રાષ્ટ્રીય પ્રવક્તા છું, 15 વર્ષથી પાર્ટીને સેવા આપી રહ્યો છું, એક વ્યક્તિએ મને ફોન નથી કર્યો, એક વ્યક્તિએ નહીં, એક વ્યક્તિએ નહીં, બરાબર છે?
જય રામ, જય રામ. હા,
કોઈ જે તમે સમજો, મારી જે હવે તમારે આપણે રેપિડ ફાયર રાઉન્ડ નથી, મેં તમને ઇન્ફોર્મેશન આપી, હવે તમારે જે એને એ કરવું હોય.
યસ, હા
પણ એ વ્યક્તિ દ્વારા જે પ્રકારે ષડયંત્ર કરીને મેસેજ આપવામાં આવ્યો, જ્યારે મને કોઈ પણ નેતાનો ફોન ના આવે, 15 વર્ષ સુધી મેં સેવા કરી છે, એનો મતલબ શું થયો કે ક્યાંક ને ક્યાંક એ મેસેજ આપવામાં સફળ થયા છે કે જે બે વ્યક્તિ 2 વર્ષથી મારી પાછળ હતી, મને હ્યુમિલેશન કર્યું, ગુજરાતની ચૂંટણીઓમાં પણ મારી જોડે અન્યાય કર્યો, બધું કર્યું, બધું મેં સહન કર્યું.
Okay
ત્યારે મારા માટે સ્વાભિમાનના ભોગે રાજનીતિ કરવી શક્ય નહોતી અને એટલે 21 તારીખે રાત્રે 11 વાગે દુખી મને આ મેં નિર્ણય લીધો કે હું પાર્ટીનો સાથ છોડું છું અને 22 તારીખે મેં આખો લેટર લખીને ખરગેજીને મારું રાજીનામું મૂક્યું. બીજી વસ્તુ કે કિશનભાઈ, એના પછીની હું તમને વાત કરું જી, આજે થઈ 11 તારીખ એ વાતને અને આજે કમસે કમ 20 દિવસ થયા.
okay okay
જો મારે ખરેખર જોઈએ, જે રીતે કોંગ્રેસ પાર્ટીના અમુક નેતાઓનું કહેવું છે કે મારે પ્લાનિંગ હતો, મારે 20 દિવસ લેવાની ક્યાં જરૂર હતી? શા માટે હું 20 દિવસ રાહ જોઉં? જો ખરેખર પ્લાનિંગ, 20 દિવસ સુધી મેં એક સ્ટ્રોંગલી આત્મમંથન કર્યું કે મારે શું મારે આત્મસન્માનના ભોગે મારી રાજનીતિ કરવી છે કે શું હું જે કરવા આવ્યો છું યુવા તરીકે જે રાષ્ટ્ર નિર્માણમાં મારું યોગદાન આપવું છે એ મારે કરવું છે. 20 દિવસ સુધી મેં કોન્સ્ટન્ટ આત્મમંથન કર્યું અને આજે આ મેં નિર્ણય લીધો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા યુવાને કે જ્યાં માત્ર રાજકારણમાં કંઈક આપવા માટે આવ્યો છે, મારે કંઈ જોઈતું નથી, ના મારે કોઈ લાલચ છે, ના મારે કોઈ ડર છે. આત્મસન્માનથી જેને મને રિસ્પેક્ટ આપ્યું એના માટે દિલથી કામ કરીશ. એક પાર્ટી હતી, 15 વર્ષ સુધી શાસન કર્યું, મને એને જવાબદારી આપી, મેં કામ કર્યું. આજે મારો મોહભંગ થયો છે, મને નવી મિનિંગ હશે, મારે શું લાલચ હોય?
okay.
શું હું ચૂંટણી લડી રહ્યો છું તો મારે કોઈ લાલચ હોય?
પણ રોહનભાઈ, કોંગ્રેસના હજુ પણ ઘણા બધા લોકો છે કે જે તમારી પર આક્ષેપ કરી રહ્યા છે કે રોહન ગુપ્તા કોંગ્રેસમાં હતા ત્યારે પણ ભાજપ માટે કામ કરતા હતા, રોહન ગુપ્તા એ પોતાના બિઝનેસ માટે ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે. તો આવા ઘણા બધા આક્ષેપે કોંગ્રેસના નેતાઓ જ્યારે હવે તમે ભાજપમાં ગયા છો ત્યારે આ પ્રકારના આક્ષેપો કરી રહ્યા છે.
એ જ સમજવાની જરૂર છે કિશનભાઈ. જ્યાં સુધી પાર્ટી મારા જેવા કાર્યકર્તાની વેદના નહીં સમજે કે જેણે 15 વર્ષ આંખ બંધ કરીને પાર્ટીને આપ્યા. હવે તમે જે આક્ષેપની વાત કરો છો, આપણે એના ઉપર આવીએ. 2017નું આખું કેમ્પેન કોણે કર્યું હતું? રોહન ગુપ્તાએ કર્યું હતું. 2019માં રોહન ગુપ્તાને રાષ્ટ્રીય સોશિયલ મીડિયાના ચેરમેન કોણે બનાયા પાર્ટીએ? શા માટે બનાયા? જો તમારી જોડે પુરાવા હતા, તમે જે આક્ષેપો કરો છો તો શું એ પુરાવા સાથે મને તમે પ્રમુખ બનાવ્યો? 2022માં મને નેશનલ સ્પોક્સ પર્સન કોણે બનાવ્યો? શું એ પુરાવા સાથે તમે મને નેશનલ સ્પોક્સ પર્સન બનાવ્યો? શા માટે કર્ણાટકનો મને મીડિયા ઇન્ચાર્જ બનાવ્યો? શા માટે મને તેલંગાનાનો ઇન્ચાર્જ બનાવ્યો? એટલે આવી વાત કરવાની કે જ્યારે કોઈ વ્યક્તિ મોહભંગ થઈને તૂટેલા દિલે જાય છે, તમને ઈમાનદારીથી બધી વાત કરે છે. અને આ જ કારણ કિશનભાઈ, આજે વિશ્વાસ નહીં કરવાની જે હેબિટ બની ગઈ છે કે જ્યારે કોઈ વ્યક્તિ જાય ત્યારે એના ઉપર આરોપ મૂકવો, જ્યાં સુધી આત્મમંથન કોંગ્રેસ પાર્ટી નહીં કરી શકે કે કોઈ માણસ લાલચ અને ડર સિવાય બી આત્મસન્માન માટે જઈ શકે છે, ત્યાં સુધી સારા કાર્યકર્તાઓ કોંગ્રેસ પાર્ટી જોડે બચશે નહીં. અને આ જે મોટા નેતાઓનું અહંકાર છે કે 60 વર્ષ સુધી જે લોકોએ દેશ ઉપર શાસન કર્યું કે આંખ આડા કાન કરો, એ જનતાનો અવાજ હોય કે કાર્યકર્તાનો અવાજ હોય, આ અહંકારનો જવાબ છે. મારા જેવા લોકો કેટલા બધા યુવાઓ જતા રહ્યા, શું બધાને તમે ગાળો દેશો? આજે કોંગ્રેસ પાર્ટી જોડે જે યુવા ધરોહર હતી, આટલા બધા નેતા જતા રહ્યા, તમે બધાને ગાળો દો છો? અમને જ્યારે બીજેપી જે તક આપી છે એ અમારી કાબિલિયતના ધોરણ પર તક આપી છે, એ અમારી સમાજમાં કંઈ કરી શકવાના ધોરણે તક આપી છે.
પણ રોહનભાઈ, અહીંયા તો ટોપ 10માં હતા, નેશનલ સ્પોક્સ પર્સન પણ હતા, અનેકવિધ જવાબદારીઓ ભોગવી ચૂક્યા હતા અને તમે કહો છો કે હું સ્વમાનના ભોગે ગયો છું, તો શું તમારી વિચારધારામાં હજુ કોઈ બદલાવ નથી?
બિલકુલ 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 નહીં. મારી વિચારધારા એ જ છે. મારી વિચારધારા છે રાષ્ટ્રવાદની, મારી વિચારધારા છે સનાતન ધર્મની. વિચારધારાનું પરિવર્તન કોંગ્રેસ પાર્ટીમાં આવ્યું છે કે જ્યારે આખો દેશ સનાતનની વાત કરતો હોય, જ્યારે કોંગ્રેસ પાર્ટીનો એક અલાયન્સ પાર્ટનર સનાતનનું અપમાન કરે, અમને ચૂપ રહેવાનું કહેવામાં આવે, શું એ વિચારધારાની વાત છે? તમને ખબર છે કિશનભાઈ, જ્યારે 2022ની ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસ પાર્ટીને સૌથી વધારે ડેમેજ જે આમ આદમી પાર્ટીએ કરી, કોંગ્રેસ પાર્ટીને ભયંકર ગંદી ગાળો આપી, એ પાર્ટીને તમે અલાયન્સ કરીને ભરૂચ જેવી સીટ અને ભાવનગર જેવી સીટ તમે આપી દો છો અને તમે મને વિચારધારાનો સવાલ પૂછો છો? જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટે દેશના વિકાસમાં આટલું ધરોહર આપ્યું હોય એ જ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટે તમે દિલ્હીમાં બેસીને ગાળો દો છો, રાજસ્થાનમાં તમે એમઓયુ કરો છો, તેલંગાનામાં તમે એમઓયુ કરો છો અને તમે મને વિચારધારાની સલાહ આપો છો? જે ઈવીએમમાં તમે બે ચૂંટણી જીત્યા છો, આજે તમે ઈવીએમ પર સવાલ ઉઠાવો છો, તમે મને વિચારધારાનો સવાલ પૂછો છો? જે ઓપીએસની સ્કીમનું તમે રાજ્યોમાં, ગુજરાત રાજ્યના મેનિફેસ્ટોમાં ઓપીએસ સ્કીમ હતી, આજે સેન્ટ્રલના મેનિફેસ્ટોમાંથી ઓપીએસ જતી રહી, તમે મને વિચારધારાની વાત કરો છો? ગઈકાલે સામ પિત્રોડા એવું કીધું કે મધ્યમ વર્ગ ઉપર અમે ટેક્સ નાખીશું, તમે મોંઘવારીની વાત કરો છો, તમે મને વિચારધારાની વાત કરો છો? વિચારધારાથી તો કોંગ્રેસ પક્ષ હટી ગયો છે, એમના નેતાઓના અહંકારના લીધે થયું છે. મારા જેવા કાર્યકર્તા, પાયાના કાર્યકર્તાને અવગણીને એનું બી આત્મસન્માનનું રક્ષણ કરવામાં ના આવે અને પછી પણ તમે વિચારધારાની વાત કરી શકો છો તો ઉપરવાળો માલિક છે. હું કોઈ ટિપ્પણી નેગેટિવ નહીં કરું કિશનભાઈ, મને કોઈ નેતાઓ માટે કે કશું નથી.
જી,
15 વર્ષ એક ઘરમાં કામ કર્યું છે, નવી ઇનિંગ શરૂ કરું છું. જેને મારા અગેન્સ્ટમાં આક્ષેપ કરવા હોય કરે. હજી પણ કોંગ્રેસ પાર્ટીએ મનોમંથન કરવાની જરૂર છે. જો પાર્ટીને તમારે બચાવવી હશે તો સારા કાર્યકર્તાઓની વેદના સમજો, આ અહંકારી નેતાઓને કાઢો. ગુજરાત કોંગ્રેસની પહેલી 7 ચેર જે વર્ષોથી ભરાયેલી છે એ જ વ્યક્તિઓ આજે ગુજરાત કોંગ્રેસની 7 ચેર પછી 8મા ચેરથી નવા માણસની શરૂઆત થાય છે. આ રીતે પરિવર્તન ના આવી શકે. તમે નવા માણસને તક નહીં આપો, કોઈ નવો માણસ તમારી જોડે જ રહેશે. આહત દિલથી પણ હવે જ્યારે હું કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયો છું, 2047નું જે વિઝન છે, હું જાણું છું અમારા જેવા યુવા છે, પણ જે યોગદાન થશે, જે આજે મોદીજીએ વાત કરી છે કે બુલેટ ટ્રેનની વાત હોય, હાઇડ્રોજન મિશનની વાત હોય, સોલરની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, સેમિકન્ડક્ટર મિશનની વાત હોય, ગગનયાનની વાત હોય, મને બતાવો તો વિઝન તો બતાવો. આપણે સૌ ગુજરાતી છીએ, મને તમે બતાવો કે કોંગ્રેસ પાર્ટીને કયું વિઝનની વાત કરવામાં આવે છે?
ઓકે
જાતીય જનગણના, જ્યારે કોંગ્રેસ પાર્ટીની સરકાર હતી તો જે સરકારે જાતીય ગણના ના કરી, આજે એને સેન્ટ્રલ મુદ્દો બનાવીને રાજનીતિ કરે છે, જનતા કઈ રીતે સ્વીકાર કરશે?
ઓકે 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 રોહનભાઈ, ચલો નવી નવી ઇનિંગની તમે શરૂઆત કરી છે ભારતીય જનતા પાર્ટી સાથે, તો નવી સ્ક્રિપ્ટ પણ લખવી પડશે, કારણ કે અત્યાર સુધી તમે જે બોલતા હતા અને હવે તમારે આખી વાત બદલવાની છે, તો હવે નવી સ્ક્રિપ્ટ અને કયા નેતાઓ તમને ગમે છે?
કિશનભાઈ, તમારું વિઝન શું? તમે યંગ લીડર બતાવો કે you have to show the vision to people of country.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કઈ વાતો તમને ગમે છે?
બિલકુલ કોઈ સ્ક્રિપ્ટ નવી નથી, મારી સ્ક્રિપ્ટ એ જ છે. મારી સ્ક્રિપ્ટ રાષ્ટ્રવાદી છે, મારી સ્ક્રિપ્ટ સનાતનની છે અને હું સનાતન પ્રેમી છું. મારે તમને કહેવાની કે કોઈને સાબિતી આપવા, આખા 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 રાજ્યને ખબર છે કે અમારા ઘરે કેટલા પૂજા પાઠ થાય છે.
જી
મારી સ્ક્રિપ્ટમાં કોઈ પરિવર્તન નહીં આવે. હું મારી સ્ક્રિપ્ટ, મારી વિચારધારા ઉપર અડગ છું. કોંગ્રેસ પાર્ટી એ વિચારધારાથી વિમુખ થયો છે. મારા જેવા કાર્યકર્તા છોડે, કદાચ પાર્ટી બહુ માન છે, મોટા મોટા નેતાઓ છે, સંભાળી લેશે. હું મારી વિચારધારા ઉપર મારા જીવન પર્યંત સુધી કામ કરીશ. અને આજે કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તાઓ તમારું લાઈવ જુએ છે એમના દિલની વેદના પૂછો, શું રામ મંદિરના ઇન્વિટેશનને ના પાડીને કેટલા કાર્યકર્તાઓ ખુશ છે અને કેટલા કાર્યકર્તાઓનો અવાજ દબાવવામાં આવ્યો છે? તમે 1 to 1 interview કરો, તમે સર્વે કરો, હું તમારી ચેનલ ઉપર આવીશ એનો જવાબ આપવા માટે.
બિલકુલ, રોહન ગુપ્તા, નવી ઇનિંગની ચલો શુભકામના. આપ અમારી સાથે જોડાયા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
તો Gujarat First પર એક્સક્લુઝિવ રોહન ગુપ્તાનો ખુલાસો આપે સાંભળ્યો. Gujarat First પર હતા એક્સક્લુઝિવ રોહન ગુપ્તા અને તેમણે જણાવ્યું કે કયા કારણોથી તેમણે કોંગ્રેસ પાર્ટીનો સાથ છોડ્યો, કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને આ સાથે જ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. ત્યારે તેમણે જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ કયા કારણોથી જોડાયા છે. તો લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો, રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું ને ત્યારબાદ આજે તેઓ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. વિધિવત રીતે તેમણે કેસરીયો ખેસ ધારણ કરી લીધો છે અને ત્યારે તેમણે Gujarat First પર એક્સક્લુઝિવ વાતચીત કરી અને ખુલાસો આપ્યો અને જણાવ્યું કે કયા કારણો હતા કે જેનાથી આખરે 15 વર્ષ સુધી સેવા આપ્યા બાદ તેમણે કોંગ્રેસનો સાથ છોડી દીધો અને કોંગ્રેસ પક્ષને હંમેશા માટે અલવિદા કહી દીધું અને તેઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. તેમણે કહ્યું કે તેઓ સનાતન ધર્મનું પાલન કરે છે અને કોંગ્રેસ પાર્ટી છે સનાતન ધર્મનો વિરોધ કરે છે. કોંગ્રેસના પૂર્વ નેતા રોહન ગુપ્તા જોડાયા ભાજપમાં. રોહન ગુપ્તા ભાજપમાં જોડાતા ભાજપ નેતાની પ્રતિક્રિયા સામે આવી. ભાજપ સહપ્રવક્તા શ્રદ્ધા રાજપૂતે નિવેદન આપ્યું. નિવેદન આપતા તેમણે કહ્યું કે કોંગ્રેસની વિચારધારાથી પાર્ટીના લોકો કંટાળી ગયા છે. વધુમાં શ્રદ્ધાબેને કહ્યું કે કોંગ્રેસ એક મજબૂત વિપક્ષ પણ નથી બની શકી.
સકારાત્મક મજબૂત વિપક્ષ નથી બની શક્યો. આ દેશની સૌથી જૂની પાર્ટી હોવા છતાં એની કાર્યપદ્ધતિ, એની કાર્યપ્રણાલીથી થાકીને જો લોકો મોદીજીની વિચારધારા જે અમારી ભારતીય જનતા પાર્ટીની છે, જે વિકાસવાદની છે, જે રાષ્ટ્રવાદની છે અને રાષ્ટ્ર માટે જાહેર જીવનમાં કંઈક કરી લેવા માટે જ લોકો રાજનીતિમાં જોડાતા હોય છે, તો વિચારધારા સાથે જે પણ કોઈ જોડાઈ રહ્યું છે તો એનું અમે ભારતીય જનતા પાર્ટી તરફથી હાર્દિક સ્વાગત કરીએ છીએ.